તો જય ગણપતિ બાપા મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? તો ભાઈબંધો, આજે ગણેશ ચતુર્થી હતી અને કાલે તમને ખબર જ છે, કાલે આપણે બ્લોગ મેં કહેતો કે અમે ગણપતિ બાપા લેવા ગયા હતા. એટલે આજે ગણેશ ચતુર્થી છે, એટલે આજે અમે હું અને મારો કિરણ ભાઈબંધ અહીંયા આગળ આવી ગયો હતો મને લેવા. તો અમે આજે જઈ રહ્યા છીએ અમારા ગણપતિ બાપા ક્યાં આગળ બેસાડે છે એ તમને દેખાડવા માટે. તો આગળ જઈને તમને હું દેખાડું ગણપતિ બાપા. એથી પહેલાં મારા કિરણ ભાઈબંધને પણ તમે જોઈ લ્યો, અહીં મારી જોડે જ બેઠો છે. તો જોઈ લ્યો, આ મારા કિરણ ભાઈબંધ બ્લોગ બનાવે છે અને હું વોઇસ ઓવર કરું છું. અને અમે બે પછી હવે નીકળવી છીએ ગણપતિ બાપાએ.
ચલો.
જય ગણપતિ બાપા. તો ચલો. અને ગાઈસ, હું તમને કહેવાનું તો ભૂલી ગયો, કારણ કે આજે ગણપતિ બાપાનો પહેલો દિવસ છે. ક્યાં જવું છો?
હા, ચાલુ કર.
તો ગાઈસ, અંધારું બહુ છે, પણ તો અમે નિહાળી ગયા છીએ. જોઈ લો, આગળ જવી છીએ પેલા કાળકામાં દર્શન કરવા. અહીંયા આગળ અમારે કાળકામાંનો મઢ નવો નવો બનાવે છે, એટલા માટે ટાઈસો બાઈસો લગાવીને. અને અમારા કિરણ ભાઈ બનીનો મઢ છે. તો હું તમને આગળ લઈ જાઉં કાળકામાનો મઢ. બોલ.
તો હેલો ગાઈસ, તો આજે અમે અમારા કાળકામાના મઢે આવી ગયા છીએ, તો તમને બતાવીએ અમારો કાળકામાનો મઢ રેનોવેટ થઈ રહ્યો છે. તો જીતુભાઈ, બતાવો.
હા, તમને દેખાડું, ચલો. તો આપણે પેલા ગણપતિ બાપાની વાત કરતા હતા, તો અહીં પેલા જ ગણપતિ બાપાની મૂર્તિ છે, જોઈ લો, કાળકામાનો મઠ છે ત્યાં આગળ. અને પછી આગળ નેક્સ્ટ જઈએ તો આગળ હનુમાન દાદાની મૂર્તિ છે. અને આગળ જઈએ તો શક્તિમાનો ફોટો પણ છે. આ બધે ફોટે ફોટા લગાવ્યા છે. અને અમારા જાડિયા ભાઈબંધની કુળદેવીમાં છે, જોઈ લો, એટલે કેવા દર્શન કરી રહ્યો છે. અને અહીંયાથી થોડાક આગળ જઈએ તો આગળ છે મેલડી માતાજીનો ફોટો. ને પછી આગળ જોઈ લો, આગળ છે કાળકામાનો ફોટો. ને આ રેનોવેટ થઈ રહ્યો છે કાળકામાનું મંદિર. તો જોઈ લો, કેવું મસ્ત મસ્ત મજાનું બનાવેલું છે. હજુ તો અડધું અડધું જ બનાવ્યું છે, આખું બનાવે ત્યારે તમને પણ ફરીથી બ્લોક બનાવશું આખો. જોઈ લો, આ બધો હજુ સામાન બામાન અંદર પડી રહ્યો છે અંદર. અને જોઈ લો, મારો કિરણ ભાઈ બન, જોઈ લો.
હાલો.
ચલો.
ગણપતિ.
આગળ હવે જઈએ ગણપતિએ, તો ચલો.
તો હેલો ગાઈસ, આજે અમારો કિશન ભાઈબાન પણ આવી ગયો છે.
ગણપતિ.
એ ગણપતિનો ટૂર આપવાનો છે.
ચલો.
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 ચલો. લે.
आपको गणपति दिखाते हैं, गणपति दिखाते हैं. ગુજરાતી ગણપતિ દેખાડો. अरे यहाँ माणस ये देखो, इधर गणपति है, देखो देखो, इधर है.
શરમ નહીં.
આમ સાંભળાય છે, સંભળાય છે. હા, ઓલા દુકાન વાળા હે, ઓલા દુકાન વાળા હે.
ના ભાઈ.
તારે ટીના ભાઈ રિવ્યુ લેવા જઈ. ચલો
ચલો.
चलो, रिव्यू लिया जाए, चलो. आप इसमें कुछ कहना चाहेंगे? ब्लॉग चालू हमारा.
क्या कहने का था ये?
वीडियो चालू है, क्या कहेंगे?
ना, वीडियो नहीं चालू।
नहीं, कुछ नहीं कहेंगे. चलो, इधर कुछ नहीं कहेंगे, नहीं ना आया. हाँ?
पानी बहुत ज्यादा।
पानी बहुत ज्यादा आता है, आएगा आएगा, बारिश अभी आएगा.
હાલો, બંધ કર દે હવે કારીક, બંધ કર દે, બંધ કર દે કારીક, બંધ કર દે કારીક. આઈ જો છોકરો અને આંકા हमारा Jitu इसकी चैनल है वो। और ये हमारा जय लो भाई, जय लो। हाय, देखो सब आ गए ना, और वो अलग पड़ता है साला।
અરે આગળ તમને ગાય દેખાડવી, જોઈ લો.
देखो ये इधर क्या है साला, मारता है, मारता है साला, मारेगा।
હાલો ગણપતિ બાપા.
અરે કેટલી ના ગણપતિ દેખાડશું આપણે?
ફોટો પાડ લે.
फोटो पाड़ देंगे इसका।
જય ગણપતિ બાપા આઈ.
હા, જય ગણપતિ બાપા.
गणपति बापा है इधर। बस।
લાઈક એન્ડ કમેન્ટ કરતા જજો.
નવરી બજાર ભેગી થઈ જશે, જોઈ લો દોસ્તો. હાય કરો એ બધાય. તો ગાઈસ, અહીંયાથી આપણો બ્લોગ પૂરો થાય છે અને તમે લાઈક ના કરી હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી લેજો.
અને અમારો અમારો વ્લોગ સારો લાગે તો લાઈક એન્ડ કમેન્ટ કરતા જજો. તો Bye bye.
ધન્યવાદ.